નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં દશામાના વ્રતના દસ દિવસ પૂર્ણ થતા વહેલી સવારથી જ દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જન દરમિયાન વડોદરા મહાનગરપાલિકા દ્વારા યોગ્ય વ્યવસ્થા ન કરાતા શ્રદ્ધાળુઓની આસ્થા સાથે ચેડા કરવામાં આવ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વડોદરા શહેરમાં ત્રણ તળાવો પાસે મૂર્તિ વિસર્જન કરવા બનાવવામાં આવેલા કૃત્રિમ કુંડમાં જગ્યા જ નથી. કૃત્રિમ કુંડની ક્ષમતા કરતાં મૂર્તિઓ વધુ આવી જતા કેટલાક શ્રદ્ધાળુઓએ પાલિકા સામે રોષ ઠાલવ્યો હતો અને મૂર્તિ પરત લઈ ગયા હતા. માંજલપુરમાં બનાવેલો કૃત્રિમ કુંડ દશામાની મૂર્તિથી ઉભરાઈ ગયો હતો. મૂર્તિના થપ્પા લાગી જતા શ્રદ્ધાળુઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વડોદરા શહેરના માંજલપુર અને હરણી તળાવમાં કરેલી વ્યવસ્થામાં પાલિકા નિષ્ફળ નીવડી છે. પહેલેથી જ ખબર છે કે હજારોની સંખ્યામાં દશામાની મૂર્તિઓનું સ્થાપન થાય છે, તો પછી પાલિકાએ યોગ્ય વ્યવસ્થા શા માટે નહીં કરી તેવા સવાલો ઊભા થયા છે. ભક્તોએ મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને ફોન કર્યા તો માત્ર તિરંગાની ટોન સાંભળવા મળી હતી.
ફાળવી લીધું, પણ આની અંદર અભાવ છે બિલકુલ કરતા બિલકુલ. અહીં ગાડી કોઈ પણ જો સંજોગની વ્યવસ્થા છે નહીં. મૂર્તિ તૂટેલી અવસ્થાની અંદર પડી. આ હિન્દુ ધર્મની લાગણી ઠેસ ના પહોંચે તો શું છે?
આગળ શું કરવાનું છે?
આગળ શું કરે? આ બીજી જગ્યાએ લઈ જશે, ત્યાં ટ્રાય કરીશું, ત્યાં ગાડી નહીં થાય તો પછી અમે આ રીતે ફરી પાછા ફરી પાછા અમે ન્યૂઝની અંદર અમે અપલોડ કરતા રહીશું અમારે, કારણ કે અત્યારે અમે દસ દિવસની સેવા અર્થને અમે દસ દિવસથી નકોરડા ઉપવાસ કરીએ છીએ. અમે અનાજ પાણી નથી લેતા, ખાલી પાણી ઉપર ઉપવાસ કરીએ છીએ અને માતાજીની અવસ્થા લઈને અમે અમારી માતાજીની સવારી વર્ષો નાઇન્ટી ફોરથી જ નીકાળીએ છીએ. પણ અત્યારે અમારા શરીરની અંદર કષ્ટ પડે છે. અમારા હિન્દુ ધર્મનું પણ તમે ધ્યાન રાખો અને આ કાર્યના અંજામ જે રીતે મળ્યું છે ને બે હાથ કરબદ્ધ કરું છું. હવે પછી માંજલપુરમાં કોઈ એ કાર્ય ન માતાજી ફરી પાછા વળતા જાય છે.
और एक बार फिर देश हर घर तिरंगा अभियान के साथ आजादी का उत्सव हर्षोल्लास के साथ मनाने जा रहा है। तो चलिए इस नौ से पंद्रह अगस्त हम सब हर घर तिरंगा अभियान में उत्साह और उमंग के साथ जुड़े और इस अभियान में होने वाली तिरंगा यात्राओं, मेलों, रैलियों और मैराथन जैसे कार्यक्रमों में भाग लें। अपने घर पर तिरंगा फहराएं और अपनी सेल्फी को हर घर तिरंगा डॉट कॉम पर अपलोड करें। તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી.
માય ભક્તોને પ્રતિમાના વિસર્જન માટે ભટકવાનો વખત આવ્યો હતો. સવારે પાંચ વાગે પણ એરપોર્ટ સુધી દશામાની પ્રતિમાના વિસર્જન માટે લાઈનો જોવા મળી હતી. પાલિકા તંત્ર સામે લોકોએ ભારોભાર રોષ વ્યક્ત કર્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.